ભગવાનના મંદિરો પણ નથી રહ્યા સુરક્ષિત સુરત માં એક પછી એક મંદિરોમાં ચોરીની ઘટના સામે આવી રહી છે રામનગર ખાતે મહાદેવ મંદિર માં ધોળે દિવસે થઈ ચોરી ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી માં કે સીસીટીવી માં દેખાતી વ્યક્તિ દ્વારા મહાદેવ મંદિર માં ચાંદીના નાગ કરાઈ ચોરી સ્થાનિકો દ્વારા તપાસ કરાતા થોડા દિવસ પહેલા નજીકના ના માં પણ ચોરી થવાની માહિતી મળી હતી પોલીસ સત્ય માટે સાથે ન્યૂઝ ચેનલ પોલીસે મારું નામ સુરેશ કુમાર માધવાની માધવાણી રહેવાસી રામનગર આપણે રામનગર માં આવેલું નીલકંઠ મહાદેવ મંદિર એસ એમજી ગ્રાઉન્ડ ની હામે આપણે બધા દર્શન કરવા ગયા તો જોયું નાગદેવ બાબા નાગદેવ મહારાજની હતા શંકર ભગવાનની મંદિરની ઉપર ની ઉપર તો અમે લોકોએ આ વિડીયો આ વિડીયો અમે ગ્રુપમાં ફેર્યું અને અમારું રામનગર ગ્રુપ છે એમાં ફેર્યું તો એક મેસેજ આવ્યું કે ઢેવરામ આશ્રમમાંથી ચાર દિવસ પહેલાં કોઈ આ જ ચોરી કરી ગયો છે છત્ર આપણે આ વિડીયો જોયા કરાવ્યો પછી પોલીસને ફરિયાદ કરી કે ભાઈ આ માણસ જલ્દી જલ્દી પકડાય બીજા મંદિરોમાં ચોરી ન થાય ઓમ શ્રી સતનામ સાકી